સૂતજી શૌનકાદિક ઋષિઓને કહે છે ને સનત કુમારો આજે કથા દરમિયાન દરેક શ્રોતાઓને કહી રહ્યા છે કે આ કથાની અંદર કોઈ પાપી વ્યક્તિ આવે, કોઈ ક્રોધી વ્યક્તિ આવે, કોઈ લોભી વ્યક્તિ આવે, કોઈ સઠ વ્યક્તિ, તો એની મુક્તિ થઈ જાય છે. કોઈ હિંસક વ્યક્તિ આવે, કોઈ અસત્ય પાલન કરનાર વ્યક્તિ એકવાર આવી જાય, જે ધર્મની વિરુદ્ધ બોલે છે, આપણા ધર્મનું, દેવી દેવતાનું જે જે વ્યક્તિ ખરાબ બોલે છે, એવો વ્યક્તિ પણ જો આ કથા મંડપમાં આવે અને જો ભગવાનનું નામ સાંભળી જાય ને, એનો બેડો પાર થઈ જાય છે. એવી આ દિવ્ય કથા છે. અને આ કથા સાંભળવાની કેવી રીતે? તો કે કાયેન વાચા મનસા પિપાતકમ નિત્યમ પ્રકુર્વંતિ સઠ હઠેન. કાયાથી, વાચાથી, મનથી, ઇન્દ્રિયોથી, બુદ્ધિથી, યથાશક્તિ દેહથી આ કથા સાંભળવાની છે. તો એવી જ એક દિવ્ય કથા આજે સનત કુમારો કહી રહ્યા છે. આ બાજુ સૂતજી શૌનકાદિક ઋષિઓને કહે છે અદ્ભુત ઇતિહાસ. અત્ર તે કીર્તયિષ્યામ, અત્ર તે કીર્તયિષ્યામ ઇતિહાસં પુરાતનમ યસ્ય શ્રવણમાત્રેણ પાપહાનિ પ્રજાયત. અદ્ભુત એવો એક દિવ્ય ઇતિહાસ આજે સૂતજી શૌનકાદિક ઋષિઓને કહે છે અને સુંદર એવા એક ગામની અંદર લઈ જાય છે, જે ગામની અંદર તુંગભદ્રા નદીનો કિનારો છે. અને આ ગામની અંદર દરેક વર્ણના વ્યક્તિઓ રહે છે. યત્ર વર્ણા સ્વધર્મેણ સત્ય સત્કર્મ તત્પરાહ. આ ગામની અંદર દરેક વર્ણના લોકો રહે છે, પણ સત્યવાદી છે, ધર્મવાદી છે, કર્મવાદી છે અને એટલા હળીમળીને રહે છે એ ગામની અંદર. અને આ ગામમાં એક બ્રાહ્મણ રહે છે અને આ બ્રાહ્મણનું નામ છે આત્મદેવ.
આત્મદેવની પત્નીનું નામ છે ધુંધુલી. ભાગવતજી કહે આત્મદેવ કેવા છે, કેવા જ્ઞાતા છે? અરે ભાગવતજીમાં તો ત્યાં સુધી કહી દીધું કે બીજો સૂર્ય છે, દ્વિતીય ઇવ ભાસ્કર, બીજો સૂર્ય છે, સૂર્ય સમાન એ આત્મદેવનું તેજ છે. સ્રોત સ્માર્તે સુનિષ્ણાતો દ્વિતીય ઇવ ભાસ્કર. સ્રોત અને સ્માર્ત કર્મ નાના યજ્ઞ કાર્ય પણ કરાવે, મોટા વિશાળ યજ્ઞ કાર્ય પણ કરાવે અને ખૂબ જ વિદ્વાન છે. પોતાની પત્નીની સાથે એ જીવન વિતાવી રહ્યા છે ખૂબ જ આનંદ કિલોલથી. બધી વાતનું સુખ છે, પણ એક વાતનું દુઃખ છે, એને ત્યાં દીકરો પણ નથી ને દીકરી પણ નથી, સંતાનનું સુખ નથી. આ વાતનું આત્મદેવને દુઃખ છે. ખૂબ જ સુંદર છે. સુંદરી સુકુલોદ્ભવા, સુંદરી છે, સારા કુળની છે, પોતાનું નિત્ય કામ સમયસર કરી લે છે, પણ એનામાં એક અવગુણ છે અને એક વખત ઝઘડો કરે. આ ધુંધલીનો સ્વભાવ. અને પતિ સાથે જે દિવસ ઝઘડો ન થાય તો પાડોશી સાથે ઝઘડો કરે. આવો સ્વભાવ છે ધુંધલીનો. પણ છતાં આત્મદેવ ધીરે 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 પોતાનું ઘર ગુજરાન ચલાવી રહ્યા છે. એક ધનાર્ધમ ધર્મ માર્ગેણ તાભ્યામ નીતમ તથાપિ ચ ન પુત્રો નાપી વા પુત્રી તતશ્ચિંતા તુરો ભૃશમ. ભગવાને મને બધી વાતનું સુખ આપ્યું, એક સંતાનનું સુખ નથી આપ્યું. એવા તો મેં કયા કર્મ કર્યા છે કે મને જ સંતાનનું સુખ નથી? મનમાં ને મનમાં વધારે ઊંડા, અરે એનાથી વિશેષ એના આંગણામાં વાવેલું વૃક્ષ, એ વૃક્ષની અંદર ફળ પણ નથી. આ વાતનું દુઃખ છે. મનમાં ને મનમાં હજી વિચાર કરે આત્મદેવ કે આ ધનનું મારે શું કરવું, કે જે ધનને ભોગવનાર બાળક નથી, આ ધનનું શું કરવું? ધનાર્ધમ ધર્મ માર્ગેણ, અરે ધન તો નથી પણ ધર્મના માર્ગ ઉપર ચાલે અને બીજાને ચલાવે એ બાળક નથી.
આની ચિંતા છે. અને આ ચિંતામાં ને ચિંતામાં એકદા સ દ્વિજો દુખાદ, એક વખત એ ઘર છોડી અને વનમાં વયા ગયા. ગૃહમ ત્યક્ત્વા વનમ વ્રજ વનમ ગતઃ, વનમાં વયા ગયા. મધ્યાહ્ને તૃષિતો થયો, પાણીની તરસ લાગી. તે નદીની અંદર જાય છે, પાણી પીવે છે. પીતવા જલમ નિષણ્ણસ્તુ પ્રજા દુઃખે ન કર્ષિત મુહૂર્તાદપી તત્રેવ. સમય સુધી આવી રીતે હું ભટકે રાખીશ, આની કરતા એક કામ કરું, મારા દેહને છોડી દઉં. સંન્યાસી કશ્ચિદા ગતઃ. એ સંન્યાસીએ જોયું કે બ્રાહ્મણનો દીકરો આ નદીના કિનારે જઈને પોતાના દેહને છોડવા કદાચ જઈ રહ્યો છે. એટલે દૂરથી પેલા આત્મદેવને બોલાવ્યા, ભૂદેવ! આત્મદેવે સામે જોયું. આત્મદેવે જ્યારે સંન્યાસીની સામે જોયું ને, આત્મદેવ રોતા હતા અને સંન્યાસીએ પૂછ્યું, કથમ રોદિસી વિપ્રત્વમ કાતે ચિંતા બલીયસી? કેમ રોવે છે તું? શેની ચિંતા છે તારે? કાતે જે કાંઈ પણ દુઃખ હોય ને એનું કારણ મને કહો તમે. અને ત્યારે બ્રાહ્મણ કહે છે, હે મહાત્માજી, પૂર્વ જન્મમાંના કદાચ કાંઈક મેં પાપ કર્યા હશે, ભગવાને બધી વાતનું સુખ આપ્યું છે, એક વાતનું મોટામાં મોટું દુઃખ છે સંત. એ બ્રાહ્મણ ત્યાં સુધી કહે, દિગ્જીવિતમ પ્રજાહીનમ દિગ્ગૃહમ ચ પ્રજા વિના, દિગ્ગૃહમ ચ પ્રજા વિના. એ ઘરને ધિકાર છે કે એ ઘરમાં નાનો બાળક કે બાળકી છે નહીં, એ ઘરને શું કરવું? દિગ્ધનમ ચાનપત્યસ્ય, એ ધનને શું કરવું કે ધનને ભોગવનાર બાળક છે નહીં. સંસારમાં રહેવું ને બરાબર નથી, ઘણું બધું દુઃખ છે. ન બોલવાનું માણસો બોલતા હોય ને પૂછતા હોય એને શું જવાબ આપવો? એટલે વિચાર કર્યો છે કે હવે આ દેહને છોડી દઉં.
પેલા મહાત્માજીએ કહ્યું, અને જ્ઞાની માણસ આવું પગલું ભરે ખરા? આ યોગ્ય નથી. બારૂપમ બલિષ્ઠા કર્મણો ગતિ, કર્મ ઉપર છોડી દ્યો. તમારા ભાગ્યમાં હશે તો તમને બાળકનું સુખ મળશે અને ભાગ્યમાં નહીં હોય તો તમે ગમે તેટલી ભગવાનને પ્રાર્થના કરશો નહીં મળે, કારણ ભાગ્યમાં નથી. એટલા માટે અને જલ્દીથી જલ્દી તમે તમારા ઘરમાં વયા જાઓ. આ આત્મદેવનું ભાગ્ય તો જો, એના ભાગ્યમાં બાળકનું સુખ છે કે નથી. આંખ બંધ કરીને ખોલીને કહ્યું કે હે ભૂદેવ, આ 7 જન્મ સુધી તમારા ભાગ્યમાં સંતાનનું સુખ નથી. પેલા આત્મદેવનું રુદન વધારે વધ્યું અને કહે છે કે ઓહો મહાત્માજી, આ શું વાત કરો છો? બોલે હા, હવે જે આશા છે ને એ આશાને છોડી દે અને તારા ઘર તરફ પ્રયાણ કર. આત્મદેવને થયું કે જો આ સંન્યાસી સંતાનનું સુખ મને આપી શકે. પેલા મહાત્માજીને કહ્યું કે હે મહાત્માજી, કાં તો મને મરવા દ્યો અને કાં મને આશીર્વાદ આપો કે મારે ત્યાં પુત્રનો જન્મ થાય. પેલા મહાત્માજી કહે, આ તો હું ભલું કરવા ગયો અને આમાં મને જ મુશ્કેલી પડી. ઝોલીમાંથી એક ફળ કાઢ્યું, અભિમંત્રિત કરી અને એ ફળ આપ્યું છે પેલા આત્મદેવને અને કહ્યું, આ ફળ છે ને તારી પત્નીને ખવડાવજે. આ ફળ ખાશે ને એટલે તારે ત્યાં એક પુત્રનો જન્મ થશે. આવું કહ્યું. આત્મદેવ રાજી થયા, નાચતા નાચતા ઘરે ગયા. એની પત્નીએ ખા, આ ફળ ખાઈશ ને એટલે આપણે ત્યાં એક પુત્રનો જન્મ થશે. ધૂંધલી પણ થોડી વાર રાજી થઈ. એના પાસેથી ફળ લઈ લીધું, પણ ફળ લીધા પછી આત્મદેવે કહ્યું કે આની એક પરિધિ પાડવાની છે, આના થોડા નિયમ છે. કયા નિયમ? સત્યમ શૌચમ દયા દાનવો એક ભક્તમ તુ ભોજનમ વર્ષાવધિ સ્ત્રિયા કાર્યમ તેન પુત્રોતિ નિર્મલ. સૌથી પહેલો નિયમ, તારે સત્ય બોલવું પડશે. પેલો જ નિયમ એટલો અઘરો છે જે આજ સુધી ધૂંધલીએ પાડ્યો નથી.
સત્ય બોલવાનું. બીજું શૌચમ, પવિત્રતા રાખવાની. શૌચનો અર્થ પવિત્રતા, વ્યક્તિએ પવિત્ર રહેવાનું. દયાદાનમ, દયા રાખવાની, દાન કરવાનું. અને પાંચમો નિયમ છે, આખા દિવસમાં એક ફળ લઈ લીધું. આત્મદેવે કહ્યું ખાઈ લે, તો ધૂંધલી બુદ્ધિમતામ છે. આનો આધ્યાત્મિક અર્થ આપણે લઈએ તો બુદ્ધિ એટલે ધૂંધલી એટલે કે બુદ્ધિ થાય. આત્મદેવ એટલે કે બુદ્ધિ. આ બુદ્ધિને વિચાર આવવા માંડ્યા એટલે તરતો તરત જવાબ આપ્યો આત્મદેવને કે આજે નહીં, આવતીકાલે ફળ ખાઈશ. આવતીકાલે ભગવાનની પૂજા કરી અને પછી ફળ ખાઈશ ને એટલે ભગવાનની કૃપા થઈ જશે. આત્મદેવનો વિશ્વાસ જીતી લીધો. આત્મદેવે કહ્યું ઠીક છે. ફળ ખાધું નહીં ધૂંધલીએ. કરે છે કે આ ફળ ખાવ કે ન ખાવ, પણ ફળ ખાતા ખાતા એને વિચાર એક આવ્યો. ફલ ભક્ષેણ ગર્ભસ્યાદ ગર્ભેણો ઉદર વૃદ્ધિતા. હું આટલી સુંદર, ગામમાં મારા જેવી કોઈ સુંદર સ્ત્રી છે નહીં, આ ફળ હું ખાઈશ, ફળ ખાધા પછી તો કે મારું ઉદર એટલે કે પેટ મોટું થશે, હું કદરૂપી બનીશ. આવું ખરાબ વિચારે છે આજે ધુંધલી. સ્વલ્પ ભક્ષમ તતો શક્તિર ગૃહ કાર્યમ કથમ ભવે. આખા દિવસમાં એક વખત ભોજન કરવાનું કીધું તો સ્વલ્પ ભક્ષમ, ઓછું જમીશ તો ઘરનું કામ કેમ થશે, મને અશક્તિ આવી જશે, હું બીમાર પડી જઈશ, આવું વિચારે છે. દેવાત ઘાટી વ્રજત ગ્રામે, ગામમાં આગ લાગી ગઈ, આખું ગામ ભડકે બળતું હશે ને બધા ભાગતા હશે, પણ પ્રસૂતો દારુણમ દુઃખમ સુકુમારી કથમ સહે. અને પ્રસૂતાનું જે દુઃખ છે ને એ મારાથી સહન નહીં થાય. ધુંધલી વિચારે છે કે આનાથી વધારે સુખી સ્ત્રી કોણ છે ખબર છે? વંધ્યાવા વિધવા, બોલે જે વિધવા છે એ, અને બીજી જેને ત્યાં સંતાનનું સુખ નથી. આ બે સ્ત્રી છે ને એ સુખી છે. આવું ધુંધલી વિચારે છે.
અને એ જ સમયે એકદા ભગિની તસ્યાદ ગૃહમ સ્વેચ્છયા ગતઃ. એ જ સમયે એને ત્યાં એની બેન આવી છે. આતુર કેમ છો? અને ત્યારે કહ્યું, મારા પતિદેવ આ ફળ લાવ્યા છે, આ ફળ ખાઈશ તો મારે ત્યાં સંતાન થશે. એની બેને કહ્યું, તો પછી ખા ને. તો કે ના, મારે આ ફળ નથી ખાવું. પણ નહીં ખાવ તો મારે ત્યાં સંતાન નહીં થાય, આ વાતની મને ચિંતા છે. અને ત્યારે એની બેને કહ્યું, તો ચિંતા ન કર, મારા ઉદરમાં બાળક છે, એ બાળક હું તને આપીશ. મારે ત્યાં પાંચ પાંચ બાળકો છે, આ છઠ્ઠું બાળક સુખ નથી, હું તને બાળક આપીશ, તું મને ધન આપજે. ત્યાં સુધી તારે એવું નાટક કરવાનું કે આત્મદેવને એમ થાય કે તે ફળ જેમ તમે કહો એમ, તારી વાત સાચી છે. તો આ ફળનું શું કરવું? અને ત્યારે એની બેને કહ્યું કે ફળ છે ને એ ગૌશાળામાં રહેલ ગાય છે ને એને ખવડાવી દે. પેલા મહાત્માની પરીક્ષા પણ થઈ જશે અને આપણું કામ પણ થઈ. કાલેન સા નારી પ્રસૂતા બાલકમ તદા આનિય જનકો બાલમ રહસ્યે ધુંધલીમ દદો. એની બેનને ત્યાં બાળક આવ્યું ને એ બાળક આત્મદેવને ખબર ન પડે એવી જ રીતે એ ધુંધલીને આપી દીધું. ધુંધલીએ એના પતિને કહ્યું કે આપણે ત્યાં એક પુત્રનો જન્મ થયો છે. આત્મદેવ નાચવા લાગ્યા કે પેલા મહાત્માજીએ જે પ્રસાદી આપી હતી ને ફળની, એના માધ્યમથી ઈશ્વરે આપણે ત્યાં એક પુત્ર જન્મ, પુત્ર રત્ન પ્રાપ્ત થયો છે. આત્મદેવ નાચવા લાગ્યા. એ જ સમયે ગૌશાળામાંથી કોઈ વ્યક્તિ આવીને કહ્યું કે હે આત્મદેવ, ગૌશાળામાં રહેલી તમારી ગાય છે ને એને વાછરડાની જગ્યાએ એક પુત્રને જન્મ આપ્યો છે. આત્મદેવ દોડતા ગયા અને જોયું, હકીકતે આમ તો વાછરડું આવે ગાયના ઉદરથી, પણ આ તો એક પુત્રનો જન્મ થયો છે. આખું સ્વરૂપ છે ને બાળકનું છે, પણ એના કાન છે ને એ ગાય જેવા છે. એટલે એ બાળકનું નામ આત્મદેવે પાડ્યું છે ગોકર્ણ મહારાજ. બોલીએ શ્રી ગોકર્ણ મહારાજ કી. ગોકર્ણ નામ પડ્યું છે એનું. અને પેલા ધુંધલીના બાળકનું નામ ધુંધલીએ પાડ્યું છે ધુંધુકારી. ધીરે ધીરે બાળકો બંને મોટા થયા. બંને બાળકોને પાઠશાળામાં અભ્યાસ કરવા માટે મોકલે છે. ભાગવતજી કહે, ગોકર્ણો પંડિતો જ્ઞાની ધુંધુકારી મહાખલ સ્નાન શૌચ ક્રિયાહીનો દુર્ભક્ષી ક્રોધ વર્જિત.
પાઠશાળામાં અભ્યાસ કરવા ગયા, અભ્યાસ કર્યો, પણ ગોકર્ણ મહારાજ છે ને એ પંડિત બન્યા છે અને આજે ધુંધુકારી છે ને મહાખલ બન્યો છે. એ ભણ્યો નહીં. ગોકર્ણ મહારાજ વિદ્વાન બન્યા છે અને આજે આ ધુંધુકારી પાંચ ગણિકાનો સંગ થયો છે. ભાગવતજી કહે છે, તેન વૈશ્યા કુસંગેન પિત્રમ વિત્તમ તુનાશિતમ. પાંચ સ્ત્રીઓનો સંગાત થયો છે અને એ પાંચ સ્ત્રીઓમાં પડ્યો ને એટલે એનું પતન છે ને એ નિશ્ચિત છે ધુંધુકારીનું. ગામમાં ચોરી કરવા લાગ્યો, ગામમાં ઝઘડા કરવા લાગ્યો, લોકોને મારવા લાગ્યો, એટલો બધો ગામમાં ત્રાસ આપવા લાગ્યો છે. અને આજે આખું ગામ ભેગું મળી અને આવ્યું છે ગોકર્ણ આત્મદેવના આંગણે. આત્મદેવને કહે છે કે હે ભૂદેવ, આ તમારા બાળકને તમે સમજાવો, આ બરાબર યોગ્ય નથી. આ બ્રાહ્મણનો દીકરો થઈ અને ન ખાવાનું ખાય છે, ન પીવાનું પીવે છે, હાથમાં હથિયાર લઈને નીકળે છે, આ યોગ્ય નથી. તમે એને સમજાવો તમારા બાળકને. એક દીકરો તમારો વિદ્વાન છે ને આ જુઓ, હજી પણ સમય છે, તમે તમારા બાળકને પાછો વાળી લ્યો. આટલું કહી અને ગામ પાછું પોતાના ઘરે જાય. અને આ બાજુ આત્મદેવે બોલાવ્યા છે ધુંધુકારીને. ધુંધુકારીને કહ્યું કે બેટા, આપણે બ્રાહ્મણ છે, આ તું જે સંગ કર્યો છે ને આ સંગ તું છોડી દે. જે રસ્તે જાય છે ને આ રસ્તે પતન સિવાય બીજું કશું છે નહીં, તું આ માર્ગ છોડી દે બેટા. પણ આજે બન્યું એવું કે એ ધુંધુકારીએ એના પિતા ઉપર હાથ ઉપાડી લીધો છે. ભાગવતજી કહે, અસારે ખલુ સંસારો દુઃખ રૂપી વિમોક, સુતઃ કસ્ય ધનમ કસ્ય સ્નેહવાન ઝુલતે નિશમ, ક્વ તિષ્ઠામિ ક્વ ગચ્છામિ કો મે દુઃખમ વ્યપોહયે, પ્રાણાવ ત્યજામિ દુઃખેન હા કષ્ટમ મમ સંસ્થિતે. આજે એ આત્મદેવ મનમાં ને મનમાં વિચાર કરે, એના પિતા ઉપર હાથ ઉપાડી લીધો છે, એ વાતનું દુઃખ થયું છે. પણ કોને કહેવું, શું કરવું?
જ્યારે બાળક નતું ત્યારે પણ રોતા હતા અને આજે બાળક છે પણ સમય આવ્યો છે રોવાનો, એ રોવા લાગ્યા. અને ત્યારે ગોકર્ણ મહારાજ ત્યાં આવ્યા છે. અસાર ખલુ સંસારો દુઃખ રૂપી વિમોહક, સુતઃ કસ્ય વાંજલતે નિશં. ગોકર્ણ મહારાજ આવ્યા, પિતાને રોતા જોયા, પિતાજીને પૂછ્યું શું થયું? અને ત્યારે આત્મદેવે કહ્યું તારા ભાઈએ મારા ઉપર હાથ ઉપાડી લીધો. ગોકર્ણ મહારાજ સમજાવે છે, પિતાજી આ સંસારમાં કોઈ કોઈનું છે નહીં, રોવો નહીં, ભગવાનનું ભજન કરો. અસારે ખલુ સંસારે દુઃખ રૂપી વિમોહક, આ સંસારમાં દુઃખ સિવાય બીજું કશું છે જ નહીં. સુતઃ કસ્ય ધનમ કસ્ય, તમને એમ છે કે આ દીકરો મારો છે, દીકરો આપણો છે નહીં. દીકરી આપણી તો કે દીકરી આપણી નથી, પત્ની તો કે પત્ની આપણી નથી, પતિ તો કે પતિ આપણો નથી. ધનમ કસ્ય, આ ધન પણ આપણું નથી. ખાલી હાથ આવ્યા અને ખાલી હાથ આપણે જવાનું છે. એકલા આવ્યા અને એકલા જવાનું છે, કોઈ આપણી સાથે આવશે નહીં. તો આ સંસારમાં માયા શેની છે કે આ મારું, આ મારું, આ મારું, આ મારું. તો હે પિતાજી, તમે આ મમત્વને છોડી દો. અને આ સંસારમાં કોઈ સુખી છે જ નહીં. ભાગવતજી કહે, નચેન્દ્રસ્ય સુખમ કિંચિત ન સુખમ ચક્રવર્તિનઃ. જો દેખે વો દુખિયા બાબા સુખિયા કોઈ નહીં. જોગી દુખિયા, જંગમ દુખિયા, આ સંસારમાં કોઈ સુખી છે જ નહીં. દરેક વ્યક્તિને કાંઈક ને કાંઈક વાતનું દુઃખ છે, છે, છે અને છે જ. કોઈ ધનથી દુઃખી હોય, કોઈ પરિવાર હોય, કોઈ પોતાની સમજણથી દુઃખી હોય. આ સંસારમાં જે જોવો ને એ બધા જ દુઃખી છે. તો મુંચા જ્ઞાનમ પ્રજારૂપમ મોહતો નરકે ગતિ. અને આમને પિતાજી, તો જો તમે આ મોહ માયામાં પડ્યા રહેશો ને તો નરકે ગતિ, નરકમાં વાસ થશે. તો જે મમત્વ છે ને, આ મમત્વને તમે છોડી દો. અંધકૂપે સ્નેહ પાસે બદ્ધ પંગુરહમ શટઃ કર્મણા પતિતો નૂનમ મામુદ્ધર દયાનિધે.
આ મમત્વને છોડી અને પ્રભુને તમે પકડો. આજે ગોકર્ણ મહારાજ એના પિતાને જ્ઞાન આપે છે. ગોકર્ણ ગીતા કહેવાય છે.